નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ પ્રતિભા રાય લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ વાર્ધક્યભથ્થું. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા વાર્ધક્યભથ્થું. જરા તો વિચાર કરો, અત્યારે તો છોકરાઓ નાના છે તો સાંકળે માકળે એક રૂમમાં સૂઈ જાય છે. કાલ ઉઠીને મોટા થશે, પરણશે, ઘરમાં વહુઓ આવશે, એમના છોકરાઓ થશે, દીકરી તો જાણે પરણીને સાસરે જતી રહેશે, પણ ક્યારેક તો એ જમાઈની સાથે બે ચાર દિવસ રહેવા આવશે ને, ત્યારે આ ઘર નાનું નહીં પડે? અધ્યાપક અખિલ મોહને પોતાની આવક પ્રમાણે ઘર બંધાવ્યું. એ ઘર એમના પત્ની રમા રાણીને જરાય પસંદ ના પડ્યું. શાંતિ રાખ, સમય જવા દે, આ ઘરમાં આપણા સિવાય કોઈ નથી રહેવાનું. તું જાણે છે આજકાલ ભણી ગણીને છોકરાઓ વિદેશ જઈને સ્થાયી થાય છે, એમ આપણા છોકરાઓ પણ વિદેશ જઈને વસશે. આપણે પણ ગામ છોડીને શહેરમાં આવીને વસ્યા છે, પછી તું કેટલી વાર ગામ જઈને રહી? અખિલ મોહને જ્યારે પત્નીને સમજાવવા પ્રયાસ કર્યો ત્યારે રમા રાણી વધુ અકળાયા. મા અને બાપના વિચારોમાં આટલો ફરક? મારા છોકરાઓને હું બરાબર ઓળખું છું. એમને મારા હાથનું બનેલું ખાઈને મારા પાલવથી મોઢું સાફ ન કરે ને ત્યાં સુધી ક્યાં સંતોષ થાય છે? જોજો ને, મને છોડીને કોઈ ક્યાંય નથી જવાનું. રમા રાણીને છોકરાઓ કરતાં પોતાની મમતા પર વધુ ભરોસો હતો.
આજે એ જ રમા રાણીના બંને દીકરાઓ અને દીકરી સુદ્ધા પરણીને વિદેશ સ્થાયી થયાને વર્ષોના વહાણા વહી ગયા. આજ આવશું, કાલ આવશું, જેમ બને એમ જલ્દી આવશું કહેતા દીકરાઓ માટે રમા રાણીએ છોકરીઓ જોવા માંડી. પણ મોટાએ જર્મન યુવતી અને નાના દીકરાએ અમેરિકન યુવતી સાથે લગ્ન કરી લીધાના સમાચાર મોકલ્યા ત્યારે રમા રાણી ઘા ખાઈ ગયા. છોકરાઓ આવશે ને સાથે રહેશે એવી એમની રહી સહી આશા પર પણ પાણી ફરી વળ્યું. સમય જતા દીકરાઓના ઘરે એક પછી એક સંતાનોના જન્મના સમાચાર મળતા રહ્યા. એક દિવસ મોટા દીકરાનો પત્ર મળ્યો. માં, વિદેશમાં આવ્યા પછી તમને મળવા આવી શકાયું જ નથી, પણ આ વખતે અમે પૂરા બે મહિના માટે ભારત આવવાના છીએ. પુત્રવધુ, પૌત્ર, પૌત્રીઓને એક સાથે મળવાનો તને લાભો મળશે. એન્જેલા પણ કહેતી હતી કે તમે અમારા લગ્નની, અમારા સંતાનોના જન્મની કેટ કેટલી પાર્ટીઓ મિસ કરી છે. ભારત આવીએ એ બધી પાર્ટી તમારી સાથે માણવી છે. સમાચાર મળ્યા ત્યારથી રમા રાણીએ રોજે રોજ દિવસમાં ચાર ચાર વાર ઘર સાફ કરવા માંડ્યું. અમીયકાંત, એન્જેલા, પાંચ વર્ષના રિંકુ અને ત્રણ વર્ષની એનીને લેવા અખિલ મોહન અને રમારાણી ભારે હોંશભેર ટેક્સી કરીને એરપોર્ટ પર પહોંચ્યા. આજે પણ ફરી એકવાર ઘર સાફ કરવાનું રમારાણી ચૂક્યા ન હતા. અમીયને એના પરિવાર સાથે એરપોર્ટની બહાર આવતા જોયો. સૌને જોઈને રમારાણી રાજી રાજી અને તેમાંય લાવણ્યમયી પુત્રવધૂને જોઈને એની પર તો રમારાણી એકદમ મોહી જ પડ્યા. ભલે ને છોકરી જાતે પસંદ કરી, પણ છે ભારે સુંદર. રમારાણીએ મનોમન ઓવારણા લીધા. એમની મુગ્ધતા ઓસરે એ પહેલા વિદેશથી પરણેલા મહેમાનો માટે એક ચકચકિત કાર આવીને ઊભી રહી. એ જોઈને રમારાણીની મુગ્ધતા ઓસરી ગઈ. રમારાણીનો ચહેરો જોઈને એમના મનના ભાવ એન્જેલા સમજી શકી. માં, તમને લોકોને કષ્ટ ન પડે એમ વિચારીને અમે હોટલ બુકિંગ કરાવ્યું છે. એકાદ અઠવાડિયાની વાત હોય તો ઠીક છે, પણ આ તો બે મહિનાની વાત છે. વળી ભારતમાં મોંઘવારી કેટલી વધી ગઈ છે, એવામાં તમારા માથે વધારાનો ખર્ચો થાય એ ઠીક ન કહેવાય ને.
છોકરાઓનો તે વળી બોજો હોય? એન્જેલાની વાત સાંભળીને અખિલ મોહન અને રમારાણી ડઘાઈ ગયા. અમીએ એકદમ ઉતાવળે પત્નીને ચૂપ રહેવાનો ઈશારો કરીને વાત પોતાના હાથમાં લીધી. માં, એન્જેલાથી થોડી ઘણી ગરમી પણ સહન નથી થતી. એર કન્ડિશન રૂમ વગર રહેવાનું એને અનુકૂળ નહીં આવે એમ વિચારીને મેં હોટલ બુકિંગ કરાવ્યું છે. એન્જેલાની વાતથી મા બાપની લાગણીને ઠેસ પહોંચશે એ સમજતા અમીયએ વાત વાળવાનો પ્રયાસ કર્યો. થોડામાં વધુ સમજી ગયેલા અખિલ મોહને બે મહિના રોકાવાનો પ્લાન કરીને આવેલા દીકરા, વહુ અને પોતરાઓને બે અઠવાડિયા દરમિયાન ચારેક વાર બહાર જ પાર્ટી આપી. પાર્ટી દરમિયાન એકાદ વાર અમીયને માના પાલવથી મોઢું સાફ કરવાનો પ્રયાસ કર્યો, પણ એન્જેલાએ જે રીતે "ડિયર, it's unhygienic" કહીને મોં મચકોડ્યું એ જોઈને એણે પણ માનો પાલવ પડતો મૂક્યો. બે અઠવાડિયા પછી બાકીના દિવસોમાં અમીયએ એન્જેલાને ભારત ફેરવવાનો પ્લાન કર્યો હતો. કહેતો હતો કે અત્યાર સુધી ભારત એટલે જંગલો, સાધુ બાવા, ભિખારીઓ, ભૂત પ્રેત, સાપ મદારીનો દેશ એવી એન્જેલાની માન્યતા છે, જે મારે દૂર કરી મારે એને સાચું અને ખરું ભારત બતાવવું છે. એન્જેલાને સાચા ભારત દર્શનાર્થે લઈ જવાનો અમીયનો ઈરાદો સાંભળીને અખિલ મોહન અને રમારાણી તો રાજી રાજી. અમીય અને એન્જેલાએ બાકીના દોઢ મહિના સુધી બંને બાળકોને દાદા દાદી પાસે મૂકીને ભારત ભ્રમણ કર્યું. પાછા આવીને અમીએ એનો વૈભવ જોવા માતા પિતાને પોતાની સાથે આવીને રહેવા આગ્રહ કર્યો, પણ પોતાનું વતન, ઘર છોડીને ક્યાંય જવાનો ઉમળકો બંનેમાંથી કોઈએ દર્શાવ્યો નહીં. It's okay, Amu. If they want to live their life as per their choice, let them do so. American વહુએ તરત પોતાનો અભિપ્રાય આપી દીધો. જો કે એન્જેલાએ અમીયને એના મા બાપ માટે આર્થિક સગવડ કરવા સૂચન કર્યું. એનું માનવું હતું કે આજ સુધી અમીયના પિતાએ દીકરાઓ માટે જે ખર્ચ કર્યો એના વળતર પેટે એને આજકાલ નિવૃત્તિમાં અખિલ મોહનની આર્થિક સ્થિતિ થોડી નબળી પડવા માંડી હતી, એ માટે થઈને અમીએ એમને વૃદ્ધાવસ્થા ભથ્થાની વ્યવસ્થા કરી આપવી જોઈએ. એન્જેલાની વાત સાંભળીને રમારાણીને રડવું કે હસવું, શું કરવું એ સમજાયું નહીં. જવાના આગલા દિવસે એન્જેલાએ રમારાણીના હાથમાં એક કવર મૂક્યું.
અહીં કોઈ કામના કેટલા પૈસા લેવાય છે એ હું નથી જાણતી, પણ આટલા દિવસો દરમિયાન તમે અમારા છોકરાઓની સાર સંભાળ લીધી એ બેબી સિટિંગ ચાર્જ આમાં છે. પ્લીઝ જોઈ લેશો કે આટલા પૈસા પૂરતા છે ને? રમા રાણી તો સડક. આ શું કરે છે એન્જી? અમારા દેશમાં કોઈ મા બાપ આવું વિચારતા સુદ્ધા નથી. પિતાજી સાથે વાતો કરતા અમિયકાંતે એન્જેલા એ ઊભી કરેલી આ અણધારી પરિસ્થિતિ જોઈને એને રોકી. માં, પ્લીઝ ખરાબ ના લગાડીશ. એન્જેલા જે દેશમાં ઉછરી છે ને ત્યાં દરેક કામનો હિસાબ રાખવાનો અને વળતર આપવાનો રિવાજ છે. સંતાનો મોટા થાય પછી જો આ વિવેક ન દાખવે તો એમને અભદ્રતા માનવામાં આવે છે. હશે ભાઈ, તારે ત્યાં જે રિવાજ હોય એ, પણ અમારે ત્યાં પોતરાઓના હાથમાં કંઈક મૂકવાનો રિવાજ છે. એમાં નર્યો પ્રેમ અને આશીર્વાદ જ હોય છે. કહીને રમા રાણીએ રિંકુના હાથમાં એ બંધ કવર મૂકી દીધું. અમિયકાંતના પાછા ગયા પછી અખિલ મોહને બે રૂમ રાખીને આખું ઘર ભાડે આપી દીધું. હવે કોઈ છોકરાઓ મા બાપને મળવા આવવાના નથી. જે આવશે એ પરિવાર નહીં, પ્રવાસીની જેમ આવશે. શહેરમાં પ્રવાસીઓ માટે ઘણી સારી હોટલો છે. એ છોડીને આ નાનકડા એર કન્ડિશન વગરના ઘરમાં આવીને રહેશે એવી આશા રાખવી જ શું કામ? અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.